World Digital Library. World Digital Library એ યુનેસ્કો અને લાઇબ્રેરી ઓફ કોંગ્રેસના સહયોગથી શરૂ કરાયેલો પ્રોજેક્ટ છે, જેની શરૂઆત બે હજાર નવમાં થઈ હતી. જેનો હેતુ છે વિશ્વના સાંસ્કૃતિક અને ઐતિહાસિક ખજાનાને ડિજિટલ સ્વરૂપે એક જ પ્લેટફોર્મ પર લાવવો અને મફત એક્સેસ આપવું. જો હેતુઓ જોવામાં આવે તો વિશ્વના સાંસ્કૃતિક ખજાનાનું ડિજિટલ પ્રિઝર્વેશન કરવું, વિવિધ ભાષાઓ અને સંસ્કૃતિઓ વચ્ચે આંતરરાષ્ટ્રીય સમજણ વધારવી, શિક્ષકો, સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સ્ત્રોતો ઉપલબ્ધ કરાવવા, લાઇબ્રેરી અને આર્કાઇવ વચ્ચે ટેકનિકલ સહકાર પ્રોત્સાહિત કરવો, વિકાસશીલ દેશોને ડિજિટલ પ્રિઝર્વેશનમાં મદદરૂપ થવું. સામગ્રી તો દુર્લભ પુસ્તકો અને હસ્તપ્રત, નકશા અને ઐતિહાસિક દસ્તાવેજો, ફોટોગ્રાફ અને ચિત્રો, સાંસ્કૃતિક ચિહ્નો અને આર્કિટેક્ટ તથા મલ્ટીમીડિયા. વિશેષતાઓ જોઈએ તો મફત એક્સેસ, જે દરેક માટે ઉપલબ્ધ છે. બહુભાષી ઇન્ટરફેસ છે, એટલે કે અંગ્રેજી, અરબી, Chinese, French, Portuguese, Russian, Spanish જેવા વિવિધ ભાષાઓમાં સાહિત્ય મળી રહે છે. હાઈ રિઝોલ્યુશન ઇમેજીસ, પાંદડા અને દસ્તાવેજો હાઈ ક્વોલિટી સ્કેનમાં છે. એડવાન્સ સર્ચ, એટલે કે વિષય, સમયગાળો, સ્થળ, ભાષા મુજબ શોધ થઈ શકે છે. પાર્ટનર ઇન્સ્ટિટ્યુશનમાં વિશ્વભરના મ્યુઝિયમ, લાઇબ્રેરી અને આર્કાઇવ્સનો સહયોગ મળેલો છે. ફાયદા તો વૈશ્વિક સંસ્કૃતિના વારસાનું મફત એક્સેસ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સાધન છે, દુર્લભ દસ્તાવેજોનું લાંબા ગાળાનું સંરક્ષણ, સરળ ખર્ચ અને ઉપયોગી મેટાડેટા. આંતરરાષ્ટ્રીય સહકારનું ઉત્તમ ઉદાહરણ છે. લિમિટેશન જોવામાં આવે તો દરેક દેશનો સમાન ફાળો નથી, ખાસ કરીને વિકાસશીલ દેશોમાંથી સામગ્રી ઓછી છે. કોપીરાઇટ મુદ્દાને કારણે કેટલીક સામગ્રી ઉપલબ્ધ નથી તથા સારી ઇન્ટરનેટ સુવિધા વગર એક્સેસ મુશ્કેલ છે. મહત્વ તો એલઆઈએસ માટે ડિજિટલ પ્રિઝર્વેશન અને ગ્લોબલ કોલાબોરેશનનું શ્રેષ્ઠ ઉદાહરણ. મેટાડેટા સ્ટાન્ડર્ડ અને મલ્ટીલેંગ્વેલ સોરી મલ્ટીલિંગ્વલ એક્સેસ સમજવા માટે ઉપયોગી છે. લાઇબ્રેરી પ્રોફેશનલ્સ માટે ડિજિટલ લાઇબ્રેરી મોડલ શીખવા માટે મહત્વપૂર્ણ. સંશોધકો માટે દુર્લભ સામગ્રી સુધી સરળ એક્સેસ. નિષ્કર્ષ જોઈએ તો વર્લ્ડ ડિજિટલ લાઇબ્રેરી એ વિશ્વના સાંસ્કૃતિક વારસાને મફત ડિજિટલ સ્વરૂપે એક જ પ્લેટફોર્મ પર લાવવાનો એક વૈશ્વિક પ્રયત્ન છે. તે એલઆઈએસ વિદ્યાર્થીઓને digital preservation, metadata, open access, આંતરરાષ્ટ્રીય સહકારના અભ્યાસ માટે અનિવાર્ય છે.